જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે સત્સંગમાં વૈષ્ણવો 252 વૈષ્ણવોની વાર્તા અને વૈષ્ણવ છે 49માં પુરુષોત્તમદાસ પુષ્કરના બ્રાહ્મણ, એમની વાર્તા પ્રસંગ કહીશું. તો વૈષ્ણવો, વાર્તા પ્રસંગ સાંભળીએ એ પહેલાં આપ સર્વને વિનંતી કરું કે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આ ચેનલ પર 84 વૈષ્ણવોની વાર્તા, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત, યમુનાષ્ટકનું રસપાન, યમુનાજીના 41 પદો ભાવ સહિત તેમજ વલ્લભ આખ્યાન, સર્વ પ્રકારના વૈષ્ણવો Pushti Margiy સત્સંગો તમને પ્રાપ્ત થતા રહેશે. અને વિડીયોની અંદર સત્સંગમાં આનંદ આવે તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. તો હવે વૈષ્ણવ 49માં પુરુષોત્તમદાસ પુષ્કરના બ્રાહ્મણ. હવે શ્રી ગુસાઈજીના સેવક પુરુષોત્તમદાસ પુષ્કરના બ્રાહ્મણ, કાશીના રહીશ, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ ત્રિવેણી છે અને એ કુમારિકાના યુથમાં છે અને શ્રી પ્રવીણાથી તેઓ પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. તો એ ત્રિવેણી નંદાલયની સેવામાં સદાય તત્પર રહે છે. શ્રી ગુસાઈજી એક સમયે પોતે કાશીમાં બિરાજે છે અને તેઓ સ્નાન અર્થે ત્યાં મણિકર્ણિકા ઘાટ પર નિત્ય પધારે છે. એકવાર તેઓ સ્નાન કરીને સંધ્યા કરતા હતા ત્યારે આ પુરુષોત્તમદાસ પણ ત્યાં ગંગા સ્નાન કરવા ગયા હોય છે, એટલે કે ત્યાં સ્નાન કરતા હોય છે. અને ત્યારે તેમણે શ્રી ગુસાઈજીને દર્શન થયા એમને, અને ગુસાઈજીના દર્શન થતાં જ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ કોટી કંદર્પ લાવણ્ય એવા શ્રી ગુસાઈજીના એને દર્શન થયા. આ દર્શન થતાં જ આ બ્રાહ્મણ સ્તબ્ધ થઈ અને લાંબો સમય છે એમના સ્વરૂપને નિરખી રહ્યા છે, શ્રી ગુસાઈજીને જોયા કરે છે. તો શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ કોટી કંદર્પ લાવણ્ય રૂપે તેમને દર્શન છે એ એના થાય છે. આથી તેઓ સ્તબ્ધ થઈ અને શ્રી પ્રભુને લાંબો સમય નિરખી રહે છે. અહીં તેમને લાગેલી ભાવ સમાધિનો ઉલ્લેખ છે એ જોવા મળે છે. શ્રી ગુસાઈજી આ બ્રાહ્મણને દેવી જીવ જાણી, તમે કોણ છો, અહીં આમ કેમ ઊભા રહ્યા છો એમ પૂછે છે. ત્યારે પુરુષોત્તમદાસ શ્રી પ્રભુને કહે છે કે મહારાજ, હું પુષ્કરનો બ્રાહ્મણ છું, કાશીમાં રહું છું અને મા બાપ કોઈ નથી, બે અક્ષર ભણ્યો છું, જેથી શ્રીમદ ભાગવતે વાંચી અને ગુજારો કરું છું. કે આજે મારા નસીબ આડેનું પાંદડું ખસી ગયું છે, તેથી મને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના દર્શનનો લાભ મળ્યો છે.
હું હવે આપના શરણે છું, તેથી કૃપા કરીને મને આપનો સેવક કરો, એવી નમ્ર વિનંતી કરે છે. તેની આવી દીનતા જોઈ અને તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ કૃપા કરીને તેને નામ નિવેદન કરાવીને સેવક કરે છે. પછી તે તેમને મહારાજ, હવે મારું શું કર્તવ્ય છે એવો પ્રશ્ન સવિનય કરે છે. ત્યારે તેઓને કહે છે કે હવે પછી ભાગવત પર ગુજારો ક્યારેય પણ નહીં કરશો, બીજી તમારી જે ઈચ્છા હોય તેમ કરો એમ જણાવે છે. આથી તે તેમને કૃપા કરીને તેમની ટહેલ આપવા કહે છે. હવે હું સ્થળે સ્થળે ક્યાં ભટકું એમ પણ તે તેને જણાવે છે. તો તેનો સરળ સ્વભાવ જોઈને તેમની પાસે છે પોતે પોતાની પાસે એને રાખે છે. ગુસાઈજી એમને પોતાની પાસે રાખે છે. તો વૈષ્ણવો અહીં એના ગુજારાનો પ્રશ્ન છે એ હલ થાય છે અને ભગવાન એક સાથે લઈ લે છે તો બીજા હાથે આપે પણ છે. કારણ કે અહીંયા ગુજારો એ ભાગવત છે એ વાંચીને કરતા હતા. તો શ્રી પ્રભુ એને જણાવે છે કે ભાગવત પર ગુજારો નહીં કરવો, કેમ કે ભગવાનનું નામ ન વેચાય. તો ભગવાનનું નામ છે એ વેચવા, ભગવાનના નામનો વેપાર કરવા જેવું જ છે, એટલા માટે. તો હવે એમનો વાર્તા પ્રસંગ આપણે લઈએ પહેલો. પછી શ્રી ગુસાઈજી શ્રી જગન્નાથરાયજીના દર્શન કરવા માટે કાશીથી પુરુષોત્તમ ક્ષેત્રે પધારે છે અને આ બ્રાહ્મણ પણ તેમની સાથે જાય છે. ત્યાં પુરુષોત્તમદાસ શ્રી ગુસાઈજીને સખડી પ્રસાદ આરોગાવે છે. કેમ કે આ પુરુષોત્તમ ક્ષેત્ર છે, વૈષ્ણવોના હાથે સખડી મહાપ્રસાદ લેવાની મર્યાદા શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ પોતે રાખી છે. આ અગાઉ શ્રી ગુસાઈજીએ પોતે બિરજોના હાથે શ્રી જગન્નાથરાયજીનો સખડી મહાપ્રસાદ આરોગ્યો છે, એટલા માટે. અને હવે આપણે વાર્તા પ્રસંગ બીજો લઈએ છીએ. વળી એક સમયે પુરુષોત્તમદાસ શ્રી પ્રભુને મહારાજા ધીરાજ ગોપીનાથદાસ ભીતરિયાએ શ્રી ગોકુળનાથજી પોતે તો ઈશ્વર છે, તેઓ કોઈને રૂપિયા તો કોઈને પાત્ર આપીને પ્રસન્ન કરે છે એમ પોતાને કહ્યું હોવાનું જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને હા હા પુરુષોત્તમદાસ, શ્રી વલ્લભ તો એવા જ છે, એટલે ગોકુલનાથજીનું બીજું નામ શ્રી વલ્લભ જે ઘરમાં કહેવાતું હતું. ત્યારે તે પુનઃ તેમને નમ્રતાથી કહે છે કે મહારાજા અધિરાજ, આપ તો શ્રી મુખના અધરામૃતનો વચનો છે એ સિંચીને વૈષ્ણવોને પ્રસન્ન કરો છો. ત્યારે શ્રી ગુસાઈજી તેને જેને રૂપિયા આપીને તે તો અપ્રસન્ન થાય છે કેમ એમ કહે છે. તો અહીં એક વાત એ સ્પષ્ટ થાય છે કે શ્રી ગોકુળનાથજી પોતે ઈશ્વર છે, જેઓ કોઈને રૂપિયા તો કોઈને પાત્ર આપીને પ્રસન્ન રાખે છે. અને બીજી મહત્વની વાત એ છે કે કેટલાક લોકો એટલે કે વૈષ્ણવો રૂપિયા આપે તો અપ્રસન્ન થાય છે, કેમ કે જે વૈષ્ણવ હોય તે ગુરુદ્રવ્ય લે નહીં. અને શ્રી પ્રભુ આ રીતે પુરુષોત્તમ દાસને બોધ આપે છે કે ભાઈ ગુરુદ્રવ્ય લેવાય નહીં.
તો એ પછી શ્રી ગુસાઈજી તેને સાથે લઈને શ્રી ગોવર્ધનનાથજીના દર્શને શ્રીજી દ્વાર પધારે છે. તેઓ સ્નાન કરીને પર્વત પર શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં પધારીને શ્રી ગોવર્ધનનાથજીને શૃંગાર કરે છે અને પછી રાજભોગ સમર્પીને સમય થયે ભોગ સરાવીને રાજભોગ આરતી સમયે પુરુષોત્તમદાસને બોલાવીને દર્શન છે કરાવે છે અને તે દર્શન કરીને ખૂબ જ રાજી થાય છે. તે પોતે પોતાના જાતને એટલે કે પોતાને બળભાગી માને છે અને પછી શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીને અનવસર કરાવીને શ્રી ગિરિરાજ પરથી છે એ નીચે ઉતરીને પોતાની બેઠકમાં બિરાજે છે. આ બ્રાહ્મણ પણ ત્યાં આવીને તેમને દંડવત કરીને બેસે છે. તો શ્રી ગુસાઈજી વારંવાર શ્રી ગોવર્ધનનાથજીના દર્શને જાય છે. એ બ્રાહ્મણ પણ તેઓ બ્રાહ્મણને પણ તેઓ સાથે લઈને જાય છે અને ગોવર્ધનનાથજીના દર્શન કરાવે છે. એથી તે રાજી થઈને પોતાને બળભાગી માને છે. આમ શ્રી પ્રભુની કૃપા દ્રષ્ટિ તેના પર રહે છે. એ પછી પુરુષોત્તમદાસ શ્રી ગુસાઈજીને મર્યાદા માર્ગમાં અને પુષ્ટિ માર્ગમાં શું ફરક છે એમ પૂછે છે. તેના પ્રશ્નનો જવાબ આપતા તેઓ મર્યાદા માર્ગમાં સાધનની મુખ્યતા અને કર્મના ફળની ઈચ્છા રહે છે, જ્યારે પુષ્ટિ માર્ગમાં સ્નેહપૂર્વક કૃષ્ણ સેવા નિષ્કામ ભાવથી કરાય છે. ભગવત ધર્મનું આચરણ કરાય એ મુખ્ય છે અને લૌકિક વૈદિક તો લોકોને દેખાડવા માટે કરવું, મુખ્યતા તો ભગવત ધર્મની છે. જેમાં શ્રી ઠાકોરજીને સુખ થાય તે ભગવત ધર્મ કહેવાય. તો બીજા બધા ગૌણ છે એ ભાવ, તો બીજા બધા ગૌણ ભાવ છે. અને પછી સ્વયં શ્રી ગુસાઈજી સિદ્ધાંત રહસ્ય વગેરે સર્વ ગ્રંથો તેને અભિપ્રાય સાથે ભણાવે છે. એ પછી શ્રી પ્રભુ ભોજન માટે પધારે છે અને ભોજન કરીને તેઓ તેને પાતળ ધરે છે. પછી શ્રી પ્રભુ થોડો વિશ્રામ કરીને બાદમાં જાગે છે. તો વૈષ્ણવો અહીં મર્યાદા માર્ગ અને પુષ્ટિ માર્ગમાં રહેલા ફરકને જાણવાની પુરુષોત્તમ દાસની કુતૂહલતા અહીં જોવા મળી અને જેને શ્રી ગુસાઈજી સંતોષે છે અને વળી શ્રી પ્રભુ ભોજન કરીને પોતે એને પાતળ ધરે છે. એથી બ્રાહ્મણ છે એ કેટલો બધો નસીબવંતો છે એ વાત પણ અહીં ઉજાગર કરાઈ છે. અને આ બ્રાહ્મણ છે મહાપ્રસાદ લે છે અને પછી શ્રી ગુસાઈજી પાસે આવીને, મહારાજાધિરાજ, શ્રી ઠાકોરજી પીતાંબર કેમ ધારણ કરે છે અને શ્રી સ્વામિનીજી નીલવસ્ત્ર કેમ ધરે છે, એવો પ્રશ્ન તેમને વિવેકથી કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને કહે છે કે શ્રી સ્વામિનીજી છે ગૌરવર્ણ છે, કંચન સુવર્ણ જેવા, અને શ્રી સ્વામિનીજી વિના તે શ્રી ઠાકોરજી ક્ષણ પણ રહેતા નથી.
તો એ જ રીતે શ્રી ઠાકોરજી શ્યામ વર્ણ છે, શૃંગાર રસ રૂપ છે અને એમાં અગાધ રસ છે એ ભૈરો છે. તો શ્રી સ્વામિનીજી આ સ્વરૂપ વિના એક ક્ષણ પણ રહી શકતા નથી. તો બંનેમાં ગાઢ પ્રેમ છે, તેથી એ બંને નીલાંબર પીતાંબર છે એ ધારણ કરે છે. તો એકબીજાના વર્ણ છે એને ધારણ કરે છે, એનાથી બંનેમાં પ્રેમનું સૂચન થાય છે. અને એ માટે શ્લોક પણ કહ્યો છે વૈષ્ણવો, સુંદર. અને આનો ભાવ છે એ સુરદાસજીએ પદમાં ગાયો આ શ્લોકનો કે બલી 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 કુંવરી રાધિકા નંદ સુવન જાસો રતિ માની, તું અતિ ચતુર વે ચતુર શિરોમની, પ્રીતિ કરી કૈસે રહે છાની. વે જો ધરત તન કનક પીટ પટસો તબ સબ તેરી ગતિ ઠાની. વાહ ભાઈ વાહ. તે પુની શ્યામ સહજ વેશભૂષા અંબર મીશ અપને ઉર આની. પુલકી રોમ અવહી હવે આયો નિરખી રૂપ નિજ દેહ શયાની. સુર સુજાન સખી કે બૂજે પ્રેમ પ્રકાશ ભયો વિહસાની. આ પ્રકારે બંને જણ પરસ્પર પ્રેમનો પ્રકાશ કરે છે. આ ભાવ જાણવો. અહીં શ્રી ઠાકોરજી પીતાંબર અને શ્રી સ્વામિનીજી નીલ વસ્ત્ર કેમ ધારણ કરે છે એ જાણવા શ્રી પુરુષોત્તમ દાસની તાલાવેલી અને શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી વચ્ચેના પ્રેમ પર અહીં વેધક પ્રકાશ છે એ રેલાવાયો છે. પુરુષોત્તમદાસ આ સાંભળીને રસમાં મગ્ન થઈ જાય છે અને તે પછી શ્રી ગુસાઈજી તેને શ્રી ગોવર્ધનનાથજીની સેવામાં રાખે છે અને તે પણ જીવંત પર્યંત તેમની સેવામાં રત રહે છે. શ્રી ગુસાઈજીની કૃપા થકી તે શ્રી ગોવર્ધનનાથજીની સારી પેઠે સેવા કરે છે. શ્રી ગોવર્ધનનાથજી તેને સાનુભવતા જણાવવા લાગે છે. એ પછી કેટલાક દિવસે તે પ્રભુના ધામમાં જાય છે. તો બધા વૈષ્ણવો મળી તેનો અગ્નિ સંસ્કાર કરે છે. પુરુષોત્તમદાસને શ્રી ગોવર્ધનનાથજીની સેવાનો, શ્રી ગુસાઈજીની કૃપાનો એમ બેવડો લાભ પણ છે એ મળે છે. અને તે વૈષ્ણવોમાં એટલા તો પ્રિય હતા કે બધા વૈષ્ણવો મળી અને તેનો અગ્નિ સંસ્કાર કરે છે. તો આ પુરુષોત્તમદાસ પુષ્કરના બ્રાહ્મણ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય થયા કે જેમના પર શ્રી ગુસાઈજી સદાય પ્રસન્ન રહેતા. તો તેમની વાર્તા તો વૈષ્ણવો ક્યાં સુધી કહેવાય. તો એટલા માટે વૈષ્ણવો આ પરમ ભગવદીયના ચરણોની અંદર કોટી કોટી વંદન. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, સત્સંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, એટલે બીજા બધા વૈષ્ણવો પણ છે આનંદ માણી શકે. અને હા, હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો.